પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં કેન્દ્રીય મંત્રીમંડળે પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય મહાઅભિયાનને મંજૂરી આપી દીધી છે, જેનો કુલ ખર્ચ 24,104 કરોડ છે, જેનો ઉદ્દેશ 9 લાઇન મંત્રાલયો મારફતે 11 મહત્વપૂર્ણ કામગીરી પર ધ્યાન કેન્દ્રિત કરવાનો છે. પ્રધાનમંત્રીએ ખૂંટીથી જનજાતીય ગૌરવ દિવસ પર અભિયાનની જાહેરાત કરી હતી. પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય મહા અભિયાન અંતર્ગત ગીર સોમનાથ જિલ્લાના તાલુકા તાલાલાના જાંબુર ગામે કાર્યક્રમ યોજાયો, જેમાં કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા, કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા સહિતના અનેક પદાધિકારીઓએ હાજરી આપી અને નરેન્દ્ર મોદીના જનજાતીય આદિવાસી વિકાસ યોજનાઓની માહિતી આપી હતી. બજેટ ભાષણ 2023-24માં જાહેરાત કર્યા મુજબ ખાસ કરીને નબળા આદિવાસી જૂથોની સામાજિક આર્થિક પરિસ્થિતિને સુધારવા માટે પ્રધાનમંત્રી પીવીટીજી ઓફ ડેવલપમેન્ટ મિશન શરૂ કરવામાં આવશે. તેનાથી પીવીટીજી કુટુંબો અને વસાહતોને સુરક્ષિત આવાસ, પીવાનું ચોખ્ખું પાણી, સાફ સફાઈ, શિક્ષણ, સ્વાસ્થ્ય અને પોષણની સુલભતા, માર્ગ અને દૂરસંચાર સાથે જોડાણ તથા આજીવિકાની સ્થાયી તકો જેવી મૂળભૂત સુવિધાઓથી સંતૃપ્તિ મળશે. અનુસૂચિત જનજાતિઓ માટે વિકાસ કાર્યકરોના હેઠળ આગામી 3 વર્ષમાં આ મિશનના અમલીકરણ માટે રૂપિયા 15,000 કરોડની રકમ ઉપલબ્ધ કરવામાં આવશે. Bureau report, Mahadev news, Gir Somnath.